નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર દિલીપ કુમાર. રાજકોટમાં અવારનવાર રાજકોટમાં અવારનવાર મારામારીના દ્રશ્યો સામે આવે છે. તેવો જ બનાવ રાજકોટના મોરબી રોડ પર બનેલ કે ના જેવી બાબતમાં એક કાર ચાલક તેના સીધા રસ્તા પર જતા હોય તેમાં એક મહિલા પાછળના ભાગેથી બ્રેક મારતા ઢળી પડતા એક્ટિવા ચાલક મહિલા રોષે ભરાતા તેના પરિવારના સભ્યોને બોલાવતા જોતજોતામાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારબાદ મહિલાને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
આ ભાઈએ વિડીયો ઉતાર્યો, તમે જોવો. હું કઈ નથી બોલ્યો, મેં મારી ગાડી ઇન્ડિકેટર દીધું મેં. તમે સીધા ઘા કરો માં.
ગાડીમાં કાંઈ નથી ભાઈ, મારતા નહીં બરાબર.
મારો વાંક નથી ભઈલા.
તો માર્યો ભાઈ ભાઈને પણ શું થાય?
દવાખાને દવા. એ ભાઈ, એ ભાઈ, ઉભા રહ્યો, તમે શાંતિ રાખો. હું લઈ જાઉં છું. એ માનવતાની દ્રષ્ટિએ પહેલા ઊભો રહ્યો, બરોબર હે. મારો વાંક નથી, મારી ગાડી લીધી વાંહે
મેં ઊભી રાખી દીધી એમ.
ઇન્ડિકેટર સ્લીપ, એટલે સ્લીપ ખાઈ ગયું. મારી ગાડી ઇન્ડિકેટર દઈને મેં મારી લીધી છે ભાઈ. અને એની ગાડી ઠેઠ મારી ગાડી લઈ હતી, ઠેઠ વાંહે હતી પેલા, બરોબર. તોય હું બેનને મેં કીધું તમને, હાલો બેન લઈ જાવ કીધું દવાખાને કીધું. ઊભો ન રહ્યો તો કોઈ મુદ્દા મુંબઈ નો હું તો માનવતાની દ્રષ્ટિએ માનવતાની દ્રષ્ટિએ.
ઊભો ન રહે તો ગમે ત્યાંથી ગોતી લે, નંબર હોય ને.